હેલો મિત્રો, એજ્યુકેશન પોલિસી બે હજાર વીસની અસરથી જીસેટ પરીક્ષાની લાયકાતમાં કોઈ ફેરફાર થશે કે નહીં તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જીસેટ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ તમામ વિષયના કન્સેપ્ટ વિડીયો અને તે કન્સેપ્ટ વિડીયોની ફ્રી મોક ટેસ્ટ આપવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. લાયકાતમાં હાલના તબક્કે કોઈ ફેરફાર નથી. માસ્ટર ડિગ્રીમાં સંબંધિત વિષય સાથે ઓછામાં ઓછા પંચાવન ટકા જનરલ કેટેગરીના ઉમેદવારો માટે અને પચાસ ટકા અનામત કેટેગરીના ઉમેદવારો માટે હોય તે જરૂરી છે. બાકીની વિશેષ બાબતો ઓફિશિયલ નોટિફિકેશન આવ્યા પછી જાણી શકાય. લાયકાતમાં મહદ અંશે કોઈ ફેરફાર થાય તેવું જણાતું નથી. વધુ બાબત નોટિફિકેશન આવ્યા પછી જ ખબર પડશે. જીસેટ સંબંધિત તમામ અપડેટ માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. જય હિન્દ, જય ભારત.